जनरल महाराज जी जो कि आपनो भाई छे थाने ब्रह्मा का दावो के अंदर एक तालिका में अंदर शायद एक जैसा समस्या दी आगत को छे अगुरु छे तुम्हें बड़े भावों का काकी एक व्यक्ति की काय था एक व्यक्ति है ने काय करी है मतलब मेरा एक moment में बंधु रखियो के एक व्यक्ति की काय था तुम एकला पड़तो ने એટલે તમે સમાજ થી તો દૂર હો જાઓ તમે એકલા ન બોલો તમે સંપ રાખો નાનો માણસ હોય મોટો માણસ હોય તમે એ વસ્તુ વિચારો કે એ આપણું ગાવી છે એ આપણા આપણું તબિયત છે તમે એના પ્રત્યે હમદર્દી દેખાવ જી ગમે તે તકલીફ હોય હું મારી પરિસ્થિતિ એવી નથી હું બધાનું ધ્યાન દઈ રહ્યો છું તમારું મને એમ કે હું બધાનું ધ્યાન રાખું દસ વર્ષથી હું મારા મગજભાઈ એક વસ્તુ વિચારું કે મારે એક બંડળ કરવું એક મારે ગતિ કારણ કે મા વગર છે ને ઘર શું आज समय पर जाके कोरोना क्यों हो? यारे एक पल बदुस की ताकि खुद ही टेकर ना रहे। ये माज ना रहे। ऐने बदु अपने को करने बदु के लिए। ना आप बस मुझे ना हमें ना समय में चाहो कि लेडीज अपना हाथ में लेने ना चाहो कि सब जेंस के ना भूल। ये अधूर बन रहे લેટ બીજો મારું આયોજન છે આજ 10 વર્ષ સુધી વિચાર હતો કાજે બધે પર બધે મેલો બધી ભેગી થઈ છે મારું એક આયો છે કે મેલા મંડળ ચાલુ કરું છું એ મેલા મંડળમાં દરેક વ્યક્તિ પૈસા કમાશે પ્લસમાં માં બધાનો ઘર હાલ છે એક વ્યક્તિ ઘરમાં ઓછો થઈ જાય ને તો એની જરૂર નહી પડે ને કારણ કે એ પૈસાથી વખત તમારે ચાલુ થાય આવું બધું મારું આયોજન છે પછી આ પણ આ વસ્તુ ક્યાંથી જોઈએ એટલે હું કરું આયોજન તો મને કીધું ચાલુ કરું

શ્રી સુરભપુલા દાદાને ત્યાં જશે અહીંયાથી કોઈ નહીં જાય એની હું ખાતરી આપું છું આજનો પ્રોગ્રામ આપણે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ તમે બધા પધાર્યા ખૂબ સ્નેહ આપ્યો ખૂબ મિલન આપ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર હવે આભાર વિધિ શ્રી હસુભાઈ કાલુરિયાનો માઇક આપીશ એ બે મિનિટમાં આભાર વિધિ વ્યક્ત કરશે કે આપણે કુળની અંદર જન્મ લીધો છે

કેલેયા પાર્ટી એવી મોટી છે કે એને જર્મનીમાં ને માણસાતે જે સુરતયા ભરતકાઈ ગાળોયા હું ધાન appel છે બડુ બાબત અમે તમારા માણસાતે જે બોલાવાનું છે હા બોલો

ફરી આવતા વર્ષે આ ગ્રુપ બની ચૂકેલું છે ગ્રુપની અંદર ફોટો વિડીયો પડી ચૂકેલા છે તમારું સજેશન માર્ગદર્શન સ્વીકાર્ય સ્વર કે છે તમે જે કંઈ માર્ગદર્શન આપશો સલાહ આપશો એ પ્રમાણે આવતા વર્ષે આપણે ફરીથી સ્નેહ મિલન કરશું મારી સાથે ભારત માતા કીધું ત્રણ વખત બોલ 对。嗯